કિરણ પરણીને સાસરે આવી અને તે દિવસે જેના માટે પનોતી બેઠી એના પતિ પરાગ તો ખૂબ સારા સ્વભાવનો, પરંતુ એનો આખો દિવસ ખેતરે કામમાં વ્યસ્ત. સાંજે ઘરે આવે ત્યારે થોડી રાહત. સ્વભાવે તો તેની નણંદ અને શીતલ પણ ખૂબ સારી, પરંતુ સાસુને ગાયત્રી આખો દિવસ કચકચ સિવાય કશું ના કરે અને જ્યારે શાક વઘારે ચડી ગયું હોય તો તરત જ મોઢામાંથી શબ્દોના શબ્દોના તીર છૂટે. વધારે રોટલી બળી ગઈ હોય તો ગાયત્રી તરત જ કિરણ સાથે પણ ઝઘડો કરી બેસે. એ શીતલ બોલે તો ગાયત્રી કહી દે, તું તો વચ્ચે કેમ બોલે છે, તમે બે જણ એક થઈને મને ખોટી પાડો છો, પણ હું તમારા જેવી નથી. ઝઘડા માટે ના હોય વાત કે ના હોય કોઈ વિષય, બસ ઝઘડો કરે અને ગાયત્રીમાં એકબીજાના ખિલાફ થઈ જાય. શીતલ તો ચોખ્ખું કહી સંભળાવે, માં તું કે બધી વાતો છે તો તારા માથે લે છે, બસ પછી તો થઈ જાય રહી બધા ભેગા થઈને મને મારવા બેઠા છો. પણ એમ હું કે મારવાની નથી હું. પછી અડધો કલાક બેઠા બેઠા રડે, પછી શાંત કરે. નવરાશનો સમય તો ગાયત્રી ગમે તેને ઘરે પહોંચી જાય. મન કે મને આકાર તો મારે જ છે તે ઘરના આંગણામાં કોઈ દેખાય તો વાતનો એક જ વિષય હોય, આ વહુનું પિયર કયા ગામ થાય, એ ગામનું પાણી તો બહુ આકરું છે, થોડો દાપ રાખજો નહીં તો તમે સામે થતા વાર નહીં કરે. જુઓ મારી કિરણ વહુ મારી સામે એક હરખ શબ્દ પણ ઉચ્ચારી શકે છે, હાડકાં ભાંગી નાખું. બેટીના ધીમે ધીમે ગાયત્રી આખા ગામમાં વગોવાઈ. ગઈકાલે આ ઝઘડા સભા પર પુખ્ત થોડો હતો. આડોશી જે પાડોશી સાથે પણ આવું જ વર્તન. એટલે ગાયત્રી અને કોઈ આ વાતનો જોઈએ તરત જ ગાયત્રી જ્યારે કોઈ ગામનું આવતા ભાળે ને એ તો બારણાં બંધ કરી દે, પછી આડા અવળા થઈ જાય. જ્યાં સુધી ગાયત્રીના પતિ મેઘનાથભાઈ ઘરે હોય ત્યાં સુધી થોડું ઠીક હતું. મેઘનાથભાઈ જમીનના માલિક. આમ તો ઘેર એને ઘર કાયમ માટે ઘણી ભેંસો અને ઘણી ગાયો હોય એટલે સૌ દૂધ છાશની આશા કરે. મેઘરાજભાઈનો સ્વભાવે પણ દિલના ભોળા. ગામમાં કોઈ પૈસાની કોઈ પણ જરૂર પડે તો મેઘનાથભાઈ પાસે દોડીને આવે. આ બધા કારણોથી ગાયત્રી અને ઘણા સ્વભાવ સામે આખા કામ કરે. એટલું સારું હતું કે મેઘનાથભાઈને લક્ષણો પરાગમાં પણ ઉતરી આવ્યા હતા. આડોશી પાડોશીને ગામ લોકો સૌ રાખે એટલે સૌ ગાયત્રીના મનના કાઠા.
કિરણ આઠમા ધોરણ ભણેલી. કોલેજ પરાગને સંપૂર્ણ પરિચય થતો. પરંતુ ગાયત્રી ગમે તેવી હોય તે મા તે મા છે ને એટલે તો સાસુ અને વહુના ઝઘડામાં ક્યારેય માથું ના મારે અને કિરણ પર પરાગનો વિશ્વાસ હતો કે કિરણ તો સામેથી જ કહી દીધું, તમે ક્યારેય કોઈ ચિંતા ના કરશો, સાસુ તો મારી છે ને. આમેય કિરણ એમની સામે ક્યારેય એક શબ્દ પણ ક્યાં બોલતી? હરિવિવેક થાય તેના શબ્દો પણ માત્ર ઝીલવાના જ જતા નહીં. હવે તો પૂછી જશું, આ મારી છોડી હતી એટલા માટે બધું બરાબર હતું. પણ તને હવે કોણ આવે, તું શા થઈ જાય છે, પણ મારી આગળ તારું કોઈ નહીં ચાલે. વિદ્યા જાદુ મંતર કરાવવું હોય તે કરાવજે, પણ ઘી દૂધ ખાધેલ ગાયત્રીને કોઈ નથી થાય જોજો એવી ગાડી મૂકવાના ઝઘડાને ક્યાંય કોઈ વિષય જોઈએ? કિરણને તો કે હસવું અને રડવું એના જ સમજાય. બસ એનો તો હવે સાસુનો સ્વભાવ કોઠી પડી ગયો હતો. ગાયત્રીને સ્વભાવની વાત કરી હતી, પરંતુ ગાયત્રીના મા બાપ આગળ કોઈ ન હતું. ફરિયાદ નહીં અને મોઢે તો એક વાક્ય હોય, જગત છે આ તો મનમાં આવે તે બોલે, બાપુ મારા સાસરી સુખી જ છું, તમે સૌ મારી ચિંતા કરશો નહીં. સમયના સમયની મહેનતમાં કિરણ બે બાળકોની માતા બની. નવડાવે, મારા દીકરાને કોકની નજર લગાડીને માંદો પાડવાનો છે. તારે એના માટે કહ્યું અને હું મારા પરિવારમાં ખૂબ જ માન આપતા હતા એટલે હું એમનું ધ્યાન રાખતી હતી. સાસરીમાં તો સાસુ હોય ત્યારે જ સાસરીમાં મન લાગે.